નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. મેઘરાજાએ તાંડવ મચાવ્યું, તળાવ ફાટ્યું, ભારે તબાહીના દ્રશ્યો. આજે બે જિલ્લાઓમાં સાવધાન, શાળા કોલેજો બંધ. આજના સૌથી મોટા સમાચાર, 5 ડેમ ઓવરફ્લો જાણી લ્યો. હવે માત્ર 5 રૂપિયામાં આવાસ, ભૂપેન્દ્ર પટેલની સૌથી મોટી જાહેરાત. ફાસ્ટેગ નવો આદેશ જાહેર, મફત સાયકલ મોટી જાહેરાત, ayushman card મોટો નિર્ણય, બીએસએનએલ 1 લાખ રૂપિયાનું ઇનામ, બાગાયતી ખેડૂતો માટે મોટી જાહેરાત વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રો માટે આજના મહત્વના સમાચાર. તળાવ ફાટી ગયું, ભારે તબાહીના દ્રશ્યો સર્જાઈ ગયા. છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં 236 તાલુકામાં વરસાદ પડી ગયો, જેમાં સૌથી વધુ આણંદ જિલ્લાના બોરસદમાં 14 ઇંચ વરસાદ પડી ગયો છે. વડોદરાની અંદર 9 ઇંચ વરસાદ પડી ગયો છે, જેને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. વિશ્વામિત્રી નદીએ ભયજનક સપાટી વટાવી દીધી છે. વડોદરાની અંદર મલાઈ તળાવ ફાટતા 40 ઝૂંપડા પાણીમાં ગરકાવ થઈ ગયા. ભારે તબાહીના દ્રશ્યો સામે આવી ગયા છે. તંત્ર દ્વારા તમામ વિસ્તારો, તમામ જેટલા પણ નીચાણવાળા વિસ્તારો છે એને તાત્કાલિક ખાલી કરવા સૂચના પણ આપી દેવામાં આવી છે. ત્યારે આજે વડોદરા શહેરમાં શાળા કોલેજોની અંદર રજા પણ જાહેર કરી દેવામાં આવી છે. ભારે તબાહીના દ્રશ્યો વડોદરા અને આણંદ જિલ્લામાંથી આવ્યા છે. તળાવ ફાટવાની સ્થિતિ વડોદરાની અંદર પણ સર્જાઈ ગઈ. ત્યારે મિત્રો, 5 મોટા ડેમ ઓવરફ્લો થઈ ગયા છે, જેમાં જુનાગઢના વિસાવદરનો સૌથી મોટો ધાફરટ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. ડેમ ઓવરફ્લો થતાં બે દરવાજા 1.5 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ડેમના દરવાજા ખોલતા હવે ઘેડ પંથકમાં પરિસ્થિતિ વણશે એવી સંભાવના પણ જોવા મળી છે. ભારે પૂર જેવી સ્થિતિ સર્જાઈ જાય એવી સંભાવના પણ જોવા મળી છે. ત્યારે સોનગઢનો ડોસવાડા ડેમ પણ છલકાઈ ગયો. સુરતનો માંડવીનો લાખી ડેમ પણ છલકાઈ ગયો. ઉપલેટાના ગધેથડ પાસે આવેલ વેણુ 2 ડેમમાં પણ નવા નીરની આવક થઈ ગઈ છે. ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને જુનાગઢ જિલ્લાનો સૌથી મોટો ઓજત 2 ડેમ પણ ઓવરફ્લો થઈ ગયો છે. આમ 5 મોટા ગુજરાતના ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. તમામ મિત્રો માટે આજના સૌથી મોટા સમાચાર. ત્યારે આજે પણ બે જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી, જેમાં આજે મોરબી, અમરેલી અને સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદની શક્યતા છે. તેમજ પવનની ઝડપ પણ વધારે રહેવાની શક્યતા દર્શાવવામાં આવી છે. જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના તરઘડિયા હવામાન વિભાગે આજનું હવામાન વિભાગનું બુલેટિન જાહેર કરી નાખ્યું છે, જેમાં અમરેલી જિલ્લામાં આજે ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે, જ્યારે સૌરાષ્ટ્રના અન્ય જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહેશે. તો અમરેલી જિલ્લામાં ખૂબ ભારે વરસાદની, અતિ ભારે વરસાદની આગાહી આજની તારીખમાં કરવામાં આવી છે.
ત્યાર પછીના મિત્રો આજના સમાચાર ઉપર નજર કરીએ તો બીએસએનએલ 1 લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરી નાખ્યું છે. સરકારી ટેલિકોમ કંપની બીએસએનએલ તેના ગ્રાહકોને ખુશ કરવા અને તેમની સાથે જોડી રાખવા માટે યુઝર્સને ભેટ સોગાદો આપી રહી છે. જેમાં બીએસએનએલે હવે નક્કી કર્યું છે કે જો તમે બીએસએનએલનો એસટીવી પ્લાન એટલે કે સ્પેશિયલ ટેરિફ વાઉચરમાં રિચાર્જ કરાવો છો તો 1 લાખ રૂપિયા તમે જીતી શકો છો. બીએસએનએલ જેટલા પણ પ્રીપેડ ગ્રાહકો છે એસટીવીથી રિચાર્જ કરી શકે છે અને આ રિચાર્જ કરવા ઉપર તમને દર મહિને 1 લાખ રૂપિયાનું કોઈ એક વ્યક્તિને ઇનામ મળવા પાત્ર રહેશે. તો બીએસએનએલે 1 લાખ રૂપિયાનું ઇનામની જાહેરાત કરી છે. આ સૌથી મોટી જાહેરાત છે. ત્યાર પછી ખેડૂતો માટે એક જાહેરાત કરવામાં આવી છે. કૃષિકારો જેટલા પણ ખેડૂતો છે એનો ગામવાર સર્વે કરીને જમીન સ્વાસ્થ્ય કાર્ડ એટલે કે સોઇલ હેલ્થ કાર્ડ આધારિત સંતુલિત ખાતર મળી રહે એ માટે અત્યારે સોઇલ હેલ્થ કાર્ડ બનાવવા માટે gujarat સરકારના પ્રયાસો શરૂ થઈ ગયા છે. દેશભરમાં અત્યાર સુધીમાં 42,22,374 જેટલા નમૂનાઓ એકત્ર કરી નાખ્યા છે અને 5,01,114 જેટલા ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ એટલે કે જમીન સ્વાસ્થ્ય કાર્ડ આપવામાં આવ્યા છે. તો ખેડૂતોને હવે જમીન સ્વાસ્થ્ય કાર્ડ આપવામાં આવશે, જેમાં ખેડૂતોની જમીનનું સ્વાસ્થ્ય કેવું છે એ તમામ માહિતી આ કાર્ડની અંદર સાચવી રાખવામાં આવશે. તો ખેડૂતોને મોટા પાયે સોઇલ હેલ્થ કાર્ડ આપવાની શરૂઆત કરી નાખવામાં આવી છે. ખેડૂતો માટે આ મોટી જાહેરાત હતી. ત્યાર પછી ફાસ્ટેગને લઈને નવો નિયમ આવી ગયો છે. તમામ લોકો ધ્યાન રાખજો, જો તમે ફાસ્ટેગ નહીં લગાવો તો કડકથી કડક દંડ થવા પાત્ર રહેવાનો છે. National Highway Authority of India એટલે કે NHAI પોતાનો નવો નિયમ જાહેર કરી નાખ્યો છે. હવે જેમના વાહનોમાં ફાસ્ટેગ નથી લાગેલો તેમની પાસેથી ડબલ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. તો હવે જ્યારે ટોલ નાકે તમારા વાહનમાં ફાસ્ટેગ નહીં હોય તો તમારી પાસેથી ડબલ ટોલ ટેક્સ લેવામાં આવશે. આ મોટી જાહેરાત National Highway Authority of India દ્વારા કરવામાં આવી છે. આગળના કાચ ઉપર ફાસ્ટેગ ના લગાવવાથી ટોલ પ્લાઝા ઉપર બિનજરૂરી વિલંબ થાય છે, લાંબી લાઈનો લાગી જાય છે, વાહનોને મુશ્કેલી પડે છે, તમારે પૈસા દેવામાં વાર લાગે છે. તેથી તમારે ફાસ્ટેગ લગાવશો તો ફટાફટ તમારું વાહન નીકળી જશે અને આને જ કારણે જો તમે ફાસ્ટેગ નથી લગાવ્યું તો ડબલ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. તો ફાસ્ટેગને લઈને આ નવો નિયમ જાહેર કરી નાખવામાં આવ્યો છે, ધ્યાન રાખજો. ત્યાર પછી મફત સાયકલ સહાય યોજના જાહેર કરવામાં આવી છે. gujarat સરકારે રાજ્યની તમામ સરકારી જેટલી પણ શાળાઓ છે એમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજનાની જાહેરાત કરી નાખી છે.
આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સરળતા રહે, સુવિધા રહે, એ માટે મફત સાયકલનું વિતરણ કરવામાં આવશે. આ યોજનાનો લાભ ગુજરાતની તમામ સરકારી શાળા કે જેમાં ધોરણ 9થી 12માં અભ્યાસ કરતા હોય એ તમામ વિદ્યાર્થીને આપવામાં આવશે. તમામ વિદ્યાર્થીને મફત સાયકલ આપવામાં આવશે. તો મફત સાયકલ યોજનાની gujarat સરકારે જાહેરાત કરી નાખી છે. ત્યાર પછી બાગાયતી ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. રાજ્ય સરકાર દ્વારા 2024 અને 25 માટે ગ્રો મોર ફ્રૂટ ક્રોપ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અંતર્ગત ખેડૂતો વધુમાં વધુ ફળ પાકોનું વાવેતર કરે એ આશયથી પપૈયા પકવતા ખેડૂતોને સહાય, ઘનિષ્ઠ ખેતીથી વાવેલ જેટલા પણ ફળ પાકો હોય એની સહાય, નારિયેળીના વાવેતર વિસ્તાર માટે સહાય, ટિશ્યુ કલ્ચર પદ્ધતિથી ખારેક પકાવવા માટે સહાય, ફળ પાક પ્લાન્ટિંગ મટીરિયલમાં સહાય, કોમ્પ્રહેન્સિવ હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ કાર્યક્રમને આ ઉપરાંત આંબા અને જામફળના ફળપાકની ઉત્પાદકતા વધારવા માટે સહાય, કમલમ ફળ એટલે કે ડ્રેગન ફ્રૂટના વાવેતર કરવું હોય તો એના માટેની સહાય, આવી તમામ જેટલા પણ ફળ પાકોનું વાવેતર કરતા હોય એના માટેની સહાય આઈ ખેડૂત પોર્ટલ ઉપર મૂકી દેવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, અત્યારે જ ફોર્મ ભરી નાખજો. આ પોર્ટલ 15/8/2024 સુધી ખુલ્લું રહેવાનું છે, એટલે આઠમા મહિનાની 15 તારીખ સુધી તમે ફોર્મ ભરી શકશો. તમામ બાગાયતી ખેડૂતો માટે આ મોટી જાહેરાત, મોટી ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો, ભૂપેન્દ્ર પટેલ દ્વારા શ્રમિકો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે માત્ર 5 રૂપિયામાં શ્રમિકોને આવાસ મળવાની છે. મોટી જાહેરાત ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજનાનો પ્રારંભ કર્યો છે. આ યોજના હેઠળ 15,000 શ્રમિકો માટે હંગામી આવાસ યોજનાનું મુખ્યમંત્રી દ્વારા હસ્તાક્ષર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ યોજના હેઠળ હવે શ્રમિકો પ્રતિદિન પ્રતિ વ્યક્તિ 5 રૂપિયાની અંદર આવાસની અંદર આશ્રય મેળવી શકશે, એટલે કે એક વ્યક્તિ દીઠ 5 રૂપિયામાં આવાસ મેળવી શકશે. તો ખૂબ નજીવા ભાવે શ્રમિકો આવાસ મેળવી શકશે અને આ યોજના થકી 3 વર્ષમાં 3 લાખ શ્રમિકોને આશ્રય આપવાનો લક્ષ્યાંક પણ નક્કી કરી નાખવામાં આવ્યો છે. અને જો શ્રમિકોના કુટુંબ પરિવારમાં બાળકો હોય તો બાળકો 6 વર્ષથી નાની ઉંમરના હોય તો એમના માટે વિના મૂલ્યે આવાસ ફાળવવામાં આવશે. એટલે 6 વર્ષથી નાની ઉંમરના બાળકો માટે 5 રૂપિયા પણ તમારે દેવાના નથી. તો મિત્રો, આ મોટી જાહેરાત શ્રમિકો માટે કરવામાં આવી છે. 3 મોટા શહેરોમાં અત્યારે 15,000 હંગામી ધોરણે આવાસ બનાવવામાં આવશે. તો શ્રમિકો માટે માત્ર 5 રૂપિયામાં આવાસ ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય છે. ત્યાર પછી આયુષ્માન કાર્ડ યોજનાને લઈને મોટી જાહેરાત. હવે તમે આયુષ્માન કાર્ડની અંદર 10 લાખ રૂપિયા સુધીની સારવાર મફતમાં કરાવી શકશો.
અત્યાર સુધી આયુષ્માન કાર્ડની અંદર તમને 5 લાખ સુધીની સારવાર મળતી હતી, પરંતુ હવે 10 લાખ સુધીની સારવાર તમને આયુષ્માન કાર્ડની અંદર આપવામાં આવશે. આની અંદર તમને કેન્દ્ર સરકાર તરફથી 5 લાખ સુધીની સારવાર અને વધારાની gujarat સરકાર તરફથી તમને 5 લાખ રૂપિયા સુધીની સારવાર, એમ ટોટલ 10 લાખ સુધીની સારવાર ayushman card અંતર્ગત મળવા પાત્ર રહેશે. તો આયુષ્માન કાર્ડને લઈને આ મોટી જાહેરાત હતી. ત્યાર પછી ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. તમામ લોકો માટે હવે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવું સરળ થઈ જવાનું છે, કારણ કે સરકારે ડ્રાઇવિંગ લાયસન્સને લઈને નવો નિયમ જાહેર કરી દીધો છે કે હવે તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે આરટીઓ કચેરીએ ધક્કો ખાવાની જરૂર નથી. તમારું ડ્રાઇવિંગ ટેસ્ટ આરટીઓ જો જિલ્લાની અંદર હોય તો જિલ્લામાં જવાની કોઈ પણ જરૂર નથી. હવે કોઈ પણ ખાનગી સંસ્થાઓ જે ડ્રાઇવિંગ ટેસ્ટ આપતી હોય, આરટીઓ માન્ય હોય, ત્યાં પણ તમે ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકશો અને ત્યાંથી જ તમને પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. તો હવે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે આરટીઓ કચેરીના ધક્કા ખાવાની કોઈ પણ જરૂર નથી. આ નવો નિયમ 1 જૂન 2024થી લાગુ કરી દેવામાં આવ્યો છે. તો ડ્રાઇવિંગ લાયસન્સને લઈને નવો નિયમ જાહેર થઈ ગયો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.